Welcome back. સમાચારમાં આગળ વાત કરીશું તો રાજકોટ મનપાની જનરલ બોર્ડમાં હોબાળો થયો. મહિલાઓના અપમાન મામલે વિપક્ષનો હોબાળો. રસ્તા અને સ્વચ્છતાને લઈને પણ વિપક્ષનું હલ્લાબોલ. ડોર ટુ ડોર કલેક્શનમાં ભેદભાવના વિપક્ષના આક્ષેપ છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેને કોંગ્રેસ પર પ્રહાર કર્યા. જણાવ્યું કે કોંગ્રેસ જનરલ બોર્ડમાં માત્ર દેખાવો કરવા માટે આવે છે. જનરલ બોર્ડમાં કોંગ્રેસને પ્રજાના પ્રશ્નોમાં રસ નથી. હોબાળા બાદ કોંગ્રેસે બોર્ડમાંથી વોકઆઉટ કર્યું.
રાજકોટ મહાનગરપાલિકાની અંદર આજે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના સભ્યો વર્ષાબેન રાણપરાનો જે પ્રશ્ન હતો, ખૂબ સારો પ્રશ્ન હતો. રાજકોટ સ્વચ્છતાની અંદર ખૂબ અત્યારે અગ્રેસર છે. સ્વચ્છ ભારત મિશન અંતર્ગત આપણે રાજકોટને ક્લીન બનાવવા જ્યારે જઈ રહ્યા છીએ ત્યારે આ ખૂબ સારો પ્રશ્ન હતો. માનનીય કમિશનરશ્રી દ્વારા જવાબ આપવામાં આવતા હતા. એમાં પોતાની સ્વપ્રસિદ્ધિ માટે વચ્ચે વચ્ચે રોડા નાખવા એ ગેરબંધારણીય છે અને એ કોંગ્રેસનું હવે દુઃખ સાથે કહેવું પડે છે કે કોંગ્રેસને હવે આ બધી ફાવટ થઈ ગઈ છે કે આ પ્રકારનું જ કામ કરવું, બાકી વાસ્તવિકતાની અંદર જનાદેશ કોંગ્રેસ વર્ષોથી ગુમાવી ચૂકી છે. એમને ખરેખર સુધરવાની જરૂર છે. એમના ચાર સભ્યો છે, પંદર નંબર વોર્ડના ચાર સભ્યો ચૂંટાણા છે, પણ પંદર નંબર વોર્ડની અંદર પણ એક પણ રજૂઆત મારા સુધી આવી નથી, જે દુઃખની વાત છે.
ભાજપના કોર્પોરેટર પેટા પ્રશ્ન પૂછે તો બોર્ડમાં પૂછવા દે છે, તો અમે કોંગ્રેસનો પણ અધિકાર છે કે એને પેટા પ્રશ્નનો જવાબ આપવો જોઈએ. પણ રાજકોટના મેયરશ્રી પણ ભાજપના જે ભ્રષ્ટાચારી ગેંગ રહ્યા એના સભ્ય નથી હોવા છતાંય મારે આજે કહેવું પડે છે કે એ ભ્રષ્ટાચારી ગેંગની સાથે રહીને ચાલી રહ્યા છે. ભાજપના જે ત્રણ ભાગ પડી ગયા છે, આપે જોયું છે આજે જે સારા માણસ છે, શિક્ષિત છે, જે પોતે પોતાનો અવાજ પ્રજા માટે ઉઠાવી શકે છે, એવા માણસને આજે બોર્ડમાં હાજર નથી રહેવા દીધા. એ શું બતાવે છે કે ભાજપની તાનાશાહી બતાવે છે. હું ગુજરાત અને રાજકોટની પ્રજાને વિનંતી કરું છું કે તમારા પ્રશ્ન ઉઠાવવાવાળા જો અમને કાઢી મૂકતા હોય તો આજે એના એના ચાલુ કોર્પોરેટને પણ બોર્ડમાં હાજર નથી રહેવા દીધા. એ શું બતાવે છે કે એનો ભ્રષ્ટાચાર ખુલ્લો પડે છે. રાજકોટમાં બહેનોની દશા તમે જુઓ, કોર્પોરેટર ચેરમેન દરજ્જાના શાસક પક્ષના નેતા હોય એને જો જાહેરમાં રોવું પડતું હોય પ્રેસ મીડિયાની સમક્ષ, એ બહુ શરમજનક બાબત છે.
ભાજપના દબંગ નગરસેવક વિનુભાઈ ધવાની ચીમકી. વોકડામાં દબાણ મુદ્દે ભાજપના જ વિનુ ધવાએ સવાલ ઉઠાવ્યા છે. જણાવ્યું છે કે દબાણ દૂર નહીં થાય તો જોવા જેવી થશે. વોકડામાં ઝૂંપડા હટાવવા ખોખો દાવ રમાય છે. દબાણ નહીં હટે તો કડકમાં પગલાં લેવામાં આવશે અને ધોકા પણ પડશે, ફટકા પણ પડશે. ટાઉન પ્લાનિંગના અધિકારી રજૂઆત સાંભળતા નથી તેવું વિનુ ધવાએ ચીમકી ઉચ્ચારી છે અને તેમણે જણાવ્યું છે. ભાજપના દબંગ દબંગ નગરસેવક છે વિનુભાઈ ધવાની કે જેમણે આ વોકડાના દબાણને લઈને ચીમકી ઉચ્ચારી છે.
નો માને તો પછી આમાં વારો હોત ચડે હો ભાઈ. આ તમે કહેતા ન હોય એટલે મારે ત્યાં મેયર ને કમિશનર શ્રી હતા ને મારે ડેપ્યુટી કમિશનર કે ભાઈ તમે જોઈ લેજો ને કે પછી આ જોયા જેવી થાય, પછી કહેતા નહીં, કીધું નહીં. એ એમાં થાય બધું ભાઈ. એ તો એક બે દી ને કે બે મહિના સો મહિના રાહ ન જોઈએ ને, એક બે દી નહીં. હા, નો થાય જોઈએ જ એવી થાય, એમાં બીજું કઈ હોય જ નહીં. અને નામ જોગ વારો સડે પછી આમાં આમાં એવું થોડું છે, પ્રજાનો પ્રશ્ન તો ગમે તે ઉકેલવાનો નડતર રૂપ છે. એટલે આપણે ક્યાં કહીએ છીએ કે કોકના મકાન પાડ નાખો રહેવાના છે, આ તો નડતર રૂપ છે, એ પાડવાનું છે ને દૂર કરવાનું છે.
તો આપણી સાથે એસોસિએટ એડિટર ધર્મેશ વૈદ્ય લાઈવ જોડાઈ ગયા છે. ધર્મેશ, ભાજપના દબંગ નગરસેવક ગણાતા વિનુભાઈ ધવા કે જેમને ચીમકી ઉચ્ચારી છે કે વોકડામાં જે દબાણ કરવામાં આવ્યું છે, અગર જો તે દબાણ દૂર નહીં થાય તો જોવા જેવી થશે.
દીપિકા, કહી શકાય કે જાહેરમાં સીધી જ ધમકી કહી શકાય એવી આ ભાજપના કોર્પોરેટરની વિનુભાઈ ધવા, જે વર્ષોથી કોર્પોરેટર પદે છે, અન્ય પદ પર ભોગવી ચૂક્યા છે, અને એણે જે ચમકી આપી છે માત્ર બે ઝૂંપડા બે ઝૂંપડા ન હટાવવાની કામગીરી લઈને તેઓ અધિકારી સામે એટલું અલ્ટિમેટમ આપે છે કે જાહેર બોર્ડમાં, જનરલ બોર્ડની અંદર કહે છે કે એવન જે મીડિયામાં પણ બાઇટ આપે, જોયા જેવી થશે, જેને કહેવાય કે ફડાકાવાળી થશે, અથવા જે કામ ન કરતા હોય તો. મહત્વની વાત એ છે કે ભાજપ શાસિત કોર્પોરેશન હોવા છતાં, ભાજપની બહુમતી હોવા છતાં, આવું ભાજપના જ નેતા જ્યારે કહી રહ્યા છે ત્યારે બે ઝૂંપડાની જે દબાણ હટાવવાની કામગીરી શું કામ નહીં થતી હોય, આ બહુ મોટી વાત છે. પરંતુ એને જે કાયદો વ્યવસ્થા હાથમાં લેવાની વાત કરી છે એ અત્યારે ચર્ચાનો વિષય બન્યો છે, કારણ કે એક ભાજપના કોર્પોરેટર જાહેરમાં કહે કે જો કામ નહીં થાય તો જોયા જેવી થશે, ફડાકાવાળી થશે, આ જે મહત્વની જે કહી શકાય એ વાત છે એ આજે જોવા મળી રહી છે. એની અંદર જે અટકળો થઈ રહી છે કે આ ભાજપના દબંગ નેતા કહી શકાય, એમણે જાહેરમાં આવી ધમકી કોને આપી, ટીપી શાખાના કયા અધિકારી કામ નથી કરતા અને નામ જોગ જો એ કહેતા હોય તો એનું કયું કામ નથી સાંભળવામાં આવતું. આ સૌથી મહત્વના સમાચાર રાજકોટના આજે જનરલ બોર્ડમાંથી બહાર આવ્યા છે અને ખુલ્લે આમ જે કહી શકાય એમણે કીધું કે અધિકારી જો કામ નહીં કરે તો ફડાકાવાળી થશે, આવું વિનુ ધવા કહી રહ્યા છે. જી
ધર્મેશ, ખાસ કરીને તેઓ એવું પણ કહી રહ્યા છે કે ટાઉન પ્લાનિંગના અધિકારીઓ પણ રજૂઆતો નથી સાંભળતા, આ સૌથી મોટો પ્રશ્ન પણ કહી શકાય.
દીપિકા, એ જ વાત કરું છું કે વર્ષોથી ભાજપની શાસિત કોર્પોરેશન છે, પોતે વર્ષોથી ચૂંટાઈને આવે છે, પોતે પદ પર ભોગવ્યા છે અને એનું જો કોઈ અધિકારી ન માનતા હોય તો આ સૌથી મોટી વાત એ છે. અને ચાલો નથી માનતા તો શું કામ નથી માનતા, કયા અધિકારી કયા ઝૂંપડા નથી હટાવતા, પરંતુ એણે જે વાત કરી છે કાયદો હાથમાં લેવાની કે તો જોયા જેવી થશે, ફડાકાવાળી થશે, આવા જે સંકેત આપ્યા છે એ કાયદો હાથમાં લેવા જેવી વાત છે અને એ ચર્ચાનો વિષય બની છે. જી.
જી, આભાર ધર્મેશ, વિગત સાથે જોડાય તે બદલ.